Mehsana જિલ્લામાં ફરી એકવાર જમીનનો વિવાદ વકર્યો છે. મહેસાણામાં બીકે સિનેમા થિયેટરની જમીનને WAQF બોર્ડે દરગાહ અને કબ્રસ્તાનની જમીન ગણાવી છે. મહેસાણામાં બીકે સિનેમા થિયેટરની જમીનને WAQF બોર્ડે દરગાહ અને કબ્રસ્તાનની જમીન ગણાવતા જેપીસીની મિટિંગમાં ઓવૈસીની બોલતી બંધ કરવામાં આવી છે. મહેસાણા બીકે સિનેમાની જમીનનો WAQF બોર્ડમાં સમાવેશ કરવામાં આવ્યો છે. મહેસાણા કસ્બા મસ્જિદ અને કબ્રસ્તાન ટ્રસ્ટીઓએ દાવો કર્યો છે. WAQF બોર્ડ જે બિલ 2024 આજે સંશોધન બિલ અંગે અમદાવાદમાં હોટલ તાજ ખાતે ગુજરાત સરકાર, ગુજરાત બોર્ડ અને સંયુક્ત સંસદીય સમિતિ જેપીસીની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. કેન્દ્ર સરકારે WAQF એક્ટમાં ફેરફાર માટે WAQF સુધારા બિલ 2024 રજૂ કર્યું છે, જેનો ઉદ્દેશ્ય WAQF સંસ્થાઓ અને મિલકતનો વચ્ચે ચાલી રહેલા વિવાદોનો નિકાલ આપવાનો છે. જેપીસીના મંતવ્યો મેળવવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે અમદાવાદ ખાતે યોજાયેલી જેપીસીની મિટિંગમાં અસદુદ્દીન ઓવૈસી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વચ્ચે આક્રમક દલીલો થઈ હતી. સમગ્ર મામલામાં મહેસાણામાં બીકે સિનેમાની જમીનનો વકફમાં સમાવેશ કર્યો છે અને મહેસાણામાં પણ અન્ય રાજ્યોની જેમ WAQF બોર્ડના કાયદાનો દુરુપયોગ કરીને જમીન પચાવી પાડવામાં આવી હતી અને મહેસાણા કસ્બા મસ્જિદ અને કબ્રસ્તાન ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ ટ્રિબ્યુનલ સમક્ષ દાવો દાખલ કરીને દાવો કર્યો હતો કે મહેસાણામાં બીકે સિનેમાની જમીનને તેમજ 1917, 1918માં રાજા વરસોડા જોરાવરસિંહ સુરતસિંહ દ્વારા દરગાહ અને કબ્રસ્તાન માટે ફાળવવામાં આવી હતી. ત્યારે આ જમીન 1995ના એક્ટ પછી ટ્રસ્ટ પ્રોપર્ટી તરીકે નોંધવામાં આવી હતી. જોકે 1955માં તે જમીન સરકારને સોંપવામાં આવી હતી અને બાદમાં ભોગીલાલ પટેલને ફાળવવામાં આવી હતી. તેમણે તેનો થિયેટર તરીકે ઉપયોગ કર્યો હતો. તો હવે ટ્રસ્ટ ટ્રિબ્યુનલ પાસેથી ઘોષણા માંગે છે કે મિલકત WAQF છે કે નહીં. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.